હેલો ગાઈસ, તો યાર કેમ છો તમે બધા? તો ઘણા સમય પછી આપણે હેડે ગેમની અંદર લોગિન કરી દીધું, બરાબર? તો આજે યાર આપણે જોરદાર જગ્યાએ આવી ગયા, બરાબર, ફિશિંગ એરિયા ઉપર. તો ફિશિંગ એરિયા ઉપર તમને ખબર તો હશે જ, બરાબર? તમારા લેવલ જેવો ખુલે જાય ને છવ્વીસ સત્યાવીસ કયો હતો એ જે હોય એ ખુલી જાય લેવલ, એટલે તમારે અહીંયા અમુક એરિયા આવે તળાવની અંદર, બરાબર? ત્યાં આગળ તમારે ફિશિંગ કરવાનું. તો મેં ઓલરેડી અહીંયા લેવલ ખાસા વધી ગયા હતા બેતાલીસમાં. તો અહીંયા અમુક કે એવી નેટ નાખી દીધી હતી, બરાબર, અમુક વિસ્તાર ઉપર. તો ચલો, એમાં એક નેટની અંદર લગભગ ત્રણ ચાર ત્રણ ચાર ફિશ તમને મળે, બરાબર? તો ચલો અહીંયા ક્લેમ કરી લઈએ ફિશના ફટાફટ પાર્ટ્સ, ફિશ ફિલેટ્સ જેને કહેવાય ઇંગ્લિશની અંદર. અને અહીંયા અમુક નેટ નાખી દઈએ અને નેક્સ્ટ ટાઈમ જ્યારે ફિશિંગ કરવાનું થાય ને તો એ ટાઈમે આપણે એને ઉઠાવવા થાય, બરાબર? તો અહીંયા એક નાખી દઉં અને બીજા બધા ફિશ ફિલેટ હું લ્યુરની મદદથી પકડી લઈશ. લ્યુર તમને અહીંયા એક લ્યુર તમને ફ્રી મળવા બનાવવા મળશે, બીજા બધા તમારા વાઉચરની મદદથી બનાવવા પડશે. તો વાઉચર આપણા જો સ્ટોકમાં પડ્યા જ છે, તો ચિંતા જેવું હોય નહીં કોઈ, પણ કશું વાંધો નહીં. એકાદો અહીંયા નાખી જોઈએ, બસ કશું નહીં, આ પકડીને ઊભું રહેવાનું તમારે, એ એકદમ શાંતિ. એ માછલી ઓટોમેટિક આવી જશે ને એ કાંટાની અંદર, એ આવી જાય, આવી જાય, આવી જાય, હા બરાબર, ઓકે. તો આ મિડલ રાઉન્ડની અંદર રાખવાની, બરાબર? ઓકે, તો અહીંયા આપણને એક ફિશ ફિલેટ મળી ગઈ, બરાબર? એ જ રીતે એક બીજી પકડી લઈએ. તો યાર આ આનો પકડવા માટે મારે એક જ કારણ છે, કારણ કે જે ફિશ ચિપ્સ બનાવવાની છે, ફિશ ફિલેટની ચિપ્સ, એ બહુ સારા એવા કિંમત મળે એની અંદર, બરાબર? એમનો ભાવ બી સારો આવે સેલ કરીએ એટલે. એટલે બસ મેં એ એક જ રીઝન છે કે જે એને મારે બનાવવું પડે, કારણ કે હાલ મનીની બહુ જરૂર છે ગાઈસ, કારણ કે હજુ ડેકોરેશનની અંદર ઘણી બધી વસ્તુઓ લેવાની છે આપણે, તો એના આપણે મેઇન ફોકસ તરીકે રાખશું. અને અહીંયા અમુક ફિશિંગનો એરિયા ખોલવામાં આવી રહ્યો છે. ઓકે, અનલોક ફિશિંગ સ્પોટ, અને ખોલવા માટે પછી વિચારશું, બરાબર? ચલો અહીંયા અમુક લ્યુર બનાવવા માટે ફ્રીમાં મૂકી દઉં, એટલે એ વાત પતી જાય. અહીંયા નેટ બનાવવી પડશે, મફત નેટ. અહીંયા પછી ડાયમંડવાળી જ નહીં બનાવી ભાઈ, મૂકી પડે, બજેટ જેવું કોઈ હક નહીં. ઓકે ચલો અહીંયા અમુક અમુક કોર્ન ઉગી ગયા, બરાબર, રાઈટ. ચલો હવે હાર્વેસ્ટ કરી લીધું. તો આજનો આપણો મુખ્ય ગોલ છે કે જે આપણી શોપ રહી બહાર સ્ટોરેજમાં મોટા ભાગની આઈટમ ખાલી કરવાની છે આજે, બરાબર? તો ચાલુ પડી જઈએ. એક છ ડબ્બા આના, સાત વુલી ચેપ્સ, બરાબર, બે હજાર એકસો સડસઠ. પાંચ આર્યા, છ બેરી જ્યુસ, સારી એવી કિંમત મળે. હજારોનો જ ભાવ છે ગાઈસ, સીધું ખાલી કરવાની જ વાત, પૈસા જ ભેગા કરો બસ. બીજું okay, roasted tomatoes, blackberry muffins, yes right, આની એ સારી એવી કિંમત મળે. જબલા ગુલાબી, જબરજસ્ત કિંમત. એ પછી બીજું શું રહ્યું? હા, કોફી, યસ, કોફી બી સારી એવી પાંચસો રૂપિયા મળી જાય. અને ચેરી પોપ્સિકલ્સ, યસ, આની સારી કિંમત મળે. ચાર વેચો તો તમારે સીધા પંદરસો રૂપિયા મળે, બરાબર. આને આપણે મૂકી દઈએ એડવર્ટાઇઝની. તો અહીંયા કોફીને આપણે એડ તરીકે મૂકશું, બરાબર. જોઈએ હવે કસ્ટમરોની કેવી તડાપડી થાય, બરાબર. તો ચલો અહીંયા કંઈક થોડું બીજું ઉગાડી દઈએ. સોયાબીન, યસ, સોયાબીન ડિમાન્ડ બી સારી છે. અહીંયા થોડું પ્લાન્ટ કરી દઉં એક્સ્ટ્રા તરીકે. અને ઓકે, પમ્પકિનની બી જરૂર, પમ્પકિને પ્લાન્ટ કરી દીધા, બરાબર, રાઈટ. એન્ડ યસ, બટાકા, બટાકાની બી જરૂર. અરે વાહ, ગ્રાહકો તૈયાર થઈ ગયા છે ગાઈસ. સો પે જો લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ, ખાલી કરવાનો જ ભાવ છે. સુપર. ઓકે, ચલો આની અંદર તો ઓકે એક વૂલની જરૂર, એક ટેમ્પરિક આપણે મૂકી દઈએ. કેક મશીન બી હજુ ખાલી એવું છે, એને બી આપણે ફિલઅપ કરવાનો ટ્રાય કરીશું. અચ્છા ચલો, આને એવો સારો એવો સેલ મળી ગયો. ઓકે, તમે જુઓ ગાઈસ, કોઇન્સ ઇન્ક્રીઝ કરવાનો આ બેસ્ટ તરીકો હો કે ફટાફટ તમે જે પણ ગુડ્સ બનાવો હો એને સીધો સેલ કરી દેવાનું રોડ સાઈડ શોપની અંદર. એક્સપીની ચિંતા નહીં કરવાની, એક્સપી તમારે શાંતિથી લેવલ અપ થશે ત્યારે ઓટોમેટિક વધી જશે, બરાબર. તો એની તમે ટેન્શન ના લેશો, બસ ખાલી કરવાનો જ ભાવ રાખો. કેક મશીનની અંદર મારે એવો સારો એવો કેક બનાવવા માટે, ઓકે હા, કેક મશીન પહેલાં અહીં એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ, યસ, ફિશ એન્ડ ચિપ્સ, હા યસ, આ જ બનાવી હતી મારે, બરાબર. આની અંદર અચ્છા ઈંડાની જરૂર બહુ પડે ગાઈસ, ઈંડા, યસ, એગની બહુ જરૂર પડે છે, જલ્દી નકર વેચાઈ જશે. ઓકે, આપણા હાથમાં આવી ગયા છે, રાઈટ. એકાદી ચેરી લઈ લઈએ, આ લઈ લઈએ, આની જરૂર છે. ચલો ભાઈ, જેવી કમાણી એવો ખર્ચો એ બી છે. આવું જ છે ભાઈ, જિંદગીની અંદર આવું જ ચાલી રહ્યું છે, રાઈટ. ઓકે, તો અહીંયા એકાદી મૂકી દઈએ બ્લેકબેરી મફિન, રાઈટ.
અહીંયા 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 રેડી રેડી રેડી. હા હા, જોઈ લઈએ ગાઈસ. તમારે બધા જ મશીનરીને એકવાર ચેક કરી લેવાના, બરાબર? કોઈ પણ ગુડ બનાવવાની રહી તો નહીં જતી કોઈ પણ વસ્તુ, એ તમારે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ જોઈ લેવાનું. નહીં તો જો મશીન ખાલી રહેશે તો પણ કામ ઊભું રહેશે, કામ ઊભું રહેશે તો મજા નહીં આવે. ઓકે, રેડ બેરી કેક માટે મિલ્ક જુઓ. હા, મિલ્ક અહીંથી લઈ લઈએ એટલે આ વાર્તા પૂરી, રાઈટ? ચલો, અને ડ્રોપ કરો, અને ડ્રોપ કરો. Yes, hmm right, all the things are perfectly fine or not? Yes, this is completely fine. We have to make this, yes, make this, yes, uh, just like this. Uh, still have eggs. આ બધી વસ્તુ હજુ પણ રહી ગઈ છે, કોઈ ચિંતા જેવી વાત નથી. અહીંયા છ ચીલી પોપકોર્ન મૂકી દો. આમે પબ્લિક નહીં આવે તો ભાઈ પેલો ટોમ આઈને કાં તો ગ્રેગ આઈને લઈ જશે, રાઈટ? અને વેચવાની જરૂર નથી, આને પછી વેચવી પડશે. ત્રણ વેચશો તો તમને નવસો અઠ્યાવીસ કોઇન્સ મળી જશે ગાઈસ, રાઈટ? તો આપણે આ બધા ઓર્ડર નેક્સ્ટ ટાઈમની અંદર પૂરા કરશું, બરાબર? તો તમને મળું, બરાબર, એક બીજા વિડીયોની અંદર. ચલો, ત્યાં સુધી બાય બાય.